પ્રજાને બાવીસમી સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ જે ટેક્સ લાગુ થયો એમાં વાર્ષિક બે લાખ કરોડ રૂપિયાનો ફાયદો.
junagadhમાં જીએસટી ઘટાડાને લઈને નાગરિકો સાથે એક સંવાદ કરવામાં આવ્યો હતો. junagadh ખાતે ભાજપના નેતાઓ અને junagadhના નાગરિકોએ સંવાદમાં જોડાયા હતા. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. સમાચારોની શરૂઆત કરીએ. મહત્વપૂર્ણ સમાચાર એ junagadhથી સામે આવી રહ્યા છે કે જ્યાં junagadhની અંદર જીએસટીને લઈને એ નાગરિકો સાથેનો એક સંવાદ થયો હતો. junagadhમાં જીએસટી ઘટાડાને લઈને નાગરિકો સાથે એક સંવાદ કરવામાં આવ્યો હતો. junagadhના એ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને નાગરિકોની સાથે porbandar ના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાનો જીએસટી સંદર્ભે સંવાદ યોજાયો હતો. junagadh ખાતે ભાજપના નેતાઓ અને junagadhના નાગરિકોએ સંવાદમાં જોડાયા હતા. જીએસટી રિફોર્મ થાય અને સાથે જ જે જીએસટી રિફોર્મ થયા છે તેને લઈને આર્થિક એ ભારતની આર્થિકતા એ ખૂબ વધવાની છે તેવું નિવેદન અર્જુન મોઢવાડિયાનું છે. બાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ આવેલા સુધારાથી અનેક ફાયદાઓ થવાના છે. બે લાખ કરોડ એ રૂપિયાનો ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને ફાયદો થવાનો છે, આ નિવેદન અર્જુન મોઢવાડિયાનું છે. junagadhમાં જીએસટી ઘટાડાને લઈને નાગરિકો સાથેનો સંવાદ હતો અને આ સંવાદ દરમિયાન અર્જુન મોઢવાડિયાએ વિપક્ષ નેતાઓને જવાબ પણ આપ્યો છે. વિપક્ષના નેતાઓ એક સમયે કહેતા હતા કે ગબ્બરસિંહ ટેક્સ છે, જો કે હવે એ વિપક્ષના નેતાઓને અર્જુન મોઢવાડિયાએ junagadhથી એ વળતો જવાબ આપ્યો છે. junagadh ખાતેના કાર્યક્રમ દરમિયાન junagadh મહાનગરપાલિકાના એ પદાધિકારીઓ, junagadhના ધારાસભ્ય સહિતના ભાજપના આગેવાનો અને junagadhના લોકો પણ આ જીએસટી રિફોર્મનો જે અંતર્ગત સંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું એ સંવાદની અંદર જોડાયા હતા. આ એ પ્રબુદ્ધ સંમેલનની અંદર અર્જુન મોઢવાડિયાએ વિપક્ષને જવાબ પણ આપ્યો અને સાથે સાથે જે કેન્દ્ર સરકાર દ્વારા જીએસટી રિફોર્મ કરવામાં આવ્યું છે તેને લઈને કેટલા ફાયદાઓ એ આવનારા સમયમાં લોકોને થવાના છે અને રિફોર્મ થતાની સાથે જ કેટલા ફાયદાઓ એ લોકોને થયા છે એ તમામ વાત porbandar ના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ સંવાદ કરી લોકોની વચ્ચે એ વાત મૂકી હતી અને લોકોને આખી આ વાત જણાવી હતી. જો કે આ તમામની વચ્ચે ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા કે જેઓ એ ભૂતકાળનું એ તેમનું કોંગ્રેસનું ગોત્ર છે, પરંતુ તેઓ હાલ એ ભારતીય જનતા પાર્ટીની અંદર છે અને ભાજપની અંદર આવતાની સાથે જ જીએસટીને લઈને પ્રબુદ્ધ સંમેલનમાં junagadhના લોકોની વચ્ચે વિપક્ષને શું જવાબ આપ્યો જીએસટી રિફોર્મને લઈને, સાંભળો.
junagadhના પ્રબોધ નાગરિકોનું સંમેલન અહીંયા junagadh મહાનગર ભારતીય જનતા પાર્ટી તરફથી યોજવામાં આવ્યું હતું અને એમાં જે જીએસટી રિફોર્મ્સ થયા એને કારણે ભારતની અંદર કઈ પ્રકારની આર્થિક ક્રાંતિ થવાની છે એની વિગતે ચર્ચા કરી છે. જે ટેક્સને એક વખતે વિપક્ષના નેતા છે એ ગબ્બરસિંહ ટેક્સ કહેતા હતા, એ ટેક્સમાં જે સુધારા કરવામાં આવ્યા એને જે સ્ટેટ, બધા સ્ટેટના નાણામંત્રીઓની જે કાઉન્સિલ છે એમાં બધા પક્ષો હતા, એ તમામે સર્વાનુમતે સુધારા કર્યા છે. એટલે નરેન્દ્રભાઈનો જે મંત્ર છે સૌનો સાથ, સૌનો વિકાસ ને સૌનો પ્રયાસ, એ આની અંદર સફળ થયો છે. અને એને કારણે પ્રજાને બાવીસમી સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ જે ટેક્સ લાગુ કર્યો એમાં વાર્ષિક બે લાખ કરોડ રૂપિયાનો ફાયદો ગરીબ, મધ્યમ વર્ગ, કર્મચારી, એમએસએમઈ અને આ ખેડૂતોને થવાનો અને એને કારણે દરેકને ફાયદો થવાનો છે. અને જે ચાર ટેક્સ હતા, અઠ્યાવીસ ટકા, અઢાર ટકા, બાર ટકા અને પાંચ ટકા, એની જગ્યાએ માત્ર બે ટેક્સ પાંચ ટકા અને અઢાર ટકા રહ્યો છે. અઠ્યાવીસ ટકાવાળો ટેક્સ છે એની નેવું ટકા આઇટમો છે એ અઠ્યાવીસને બદલે અઢાર ટકા થઈ છે. જે વસ્તુઓનો ટેક્સ બાર ટકા હતો એવી એ નવ્વાણું ટકા વસ્તુઓનો ટેક્સ ઘટી અને પાંચ ટકા થયો છે. અને જે પાંચ ટકા દર હતો એમાંથી ઘણી આઇટમોનો ટેક્સ છે એ ઝીરો કરવામાં આવ્યો, એટલે તમામ વર્ગના લોકોને એનાથી ફાયદો થયો અને જે બે લાખ કરોડ રૂપિયાની બચત લોકો પાસે થવાની એ બજારમાં આવશે. બજારમાં આવે એટલે એટલી માંગ વધવાની, માંગ વધે એટલે ઉત્પાદન વધવાનું, ઉત્પાદન વધે એટલે રોજગારી વધવાની, રોજગારી વધે એટલે સ્વાભાવિક રીતે ટેક્સનું ટેક્સનું જે નેટ છે એ વાઇડન થવાનું અને રાજ્યને પણ પૂરતી આવક મળવાની છે અને એની સામે સામાન્ય લોકોને પણ ખૂબ મોટી રાહત થવાની. ખાસ કરીને કન્સ્ટ્રક્શન ઉદ્યોગને ખૂબ મોટી રાહત થઈ છે. રેફ્રિજરેટરથી માંડીને એર કન્ડિશન સુધી એમાં મોટી રાહતો થઈ છે. અહીંયા જે કરિયાણા જેવી બીજી વસ્તુઓ છે એને ક્યાં તો જીવન જરૂરિયાતની વસ્તુઓ છે એમાં ઘણી આઇટમોમાં ઝીરો ટેક્સ કરવામાં આવ્યો છે. મેડિકલ અને મેડિકલનો વીમો છે એમાં ઝીરો ટેક્સ કરવામાં આવ્યો છે. એટલે લોકોને ખૂબ મોટે પાયે ફાયદો થવાનો છે. ખેડૂતોને મોટા ભાગના એના ઇક્વિપમેન્ટ છે બાર ટકામાં આવતા હતા, એ બધા જ બાર ટકાની જગ્યાએ પાંચ ટકા થયું છે, એટલે એમાં પણ ખૂબ મોટો ફાયદો થવાનો.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार। Wait, we have a three step solution.
Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।